આ તમે કયો વોર્ડ આવે તમારો?
દલવાડી.
વોર્ડ નંબર 3 આવે. હા.
3 નંબર, હા.
હા, તો તમારે શું તકલીફ છે તમે?
અમારે રોડની, ગટરની બધી તકલીફ છે.
અને તમે કેટલા વર્ષથી અહીં રહો?
25 વર્ષ થયા.
25 વર્ષ થયા તો તમે રહો છો, તો 25 વર્ષમાં કોઈ નગરપાલિકાએ તમે ટેક્સ ભરો ખરા દર 12 મહિને?
બધું ભરી હી, ઘર વેરો ભરી હી, બધું ભરી હી.
હા, તો આ તમે આમાં રજૂઆત કરી હતી?
અમારે સુવિધા નથી. અમે કેટલી અરજીઓ દીધી.
હા. અને તમારે
કોઈ અમારું હા ભરતું જ નથી.
ડીડીટી નાખવા આવે? ડીડીટી
કોઈ આવતું જ નથી આયા.
અમે વાળીને ચોખ્ખું રાખી ભઈલા.
અમે જ સાફ કરીને અમે જ
બધા અમારા હામણા તૂટે, એમનો તો એકેય હામણો નથી તૂટતો.
હવે હાવણો આવી ગયો છે માર્કેટમાં. નમસ્કાર મિત્રો, આજ અમે વોર્ડ નંબર 3 પુનિત નગરમાં આવ્યા હતા, પણ આ લોકો 25 વર્ષથી, કોઈ 7 વર્ષથી, કોઈ 10 વર્ષથી અહીંયા કણે રહે છે, છતાંય કોઈ જાતની આમને બીજું તો જવા દો, પણ મૂળભૂત સુવિધા નથી મળતી ને અમુક તો પાણી ચોખ્ખું પીવાનું વોર્ડ નંબર 3માં નથી મળતું, સારવાળું પાણી આવે છે. આ વિસ્તારમાં અમે આવ્યા, આમાં કોઈ રોડ રસ્તાની સુવિધા નથી, અહીંયા કોઈ ડીડીટી નાખવા આવતું નથી, અહીંયા કણે રોડ જે છે તે આડી દિવાલ થઈ ગઈ છે, રોડને એમને નિકાલ નથી હાલવા ચાલવા માટેનો, પાણીનો કોઈ નિકાલ નથી. તો હું એમ કહેવા માંગુ છું, 30 વર્ષથી જો ભાજપની એક ધારે નગરપાલિકા હોય, ચાર ચાર વોર્ડના સભ્યો હોય, છતાંય નો કામ થતું હોય તો અમને હું કહેવા માંગુ છું કે રાજીનામા આપો, ઘર ભેગા થાઓ, અમને હોપો, અમે કામ ન કરીએ તો અમને ભલે પબ્લિક હટાવી દે, પણ એક મોકો અમને આપી જુઓ. આ આમનો મૂળભૂત હક ને અધિકાર છે. આ 18% જીએસટી ભરે છે આ લોકો. સવારે ઉઠે સાંજે હુએ ત્યાં સુધી બધી વસ્તુમાં જીએસટી ભરે. બાકસ લે તો એમાં ટેક્સ, પેટ્રોલ ભરાવે એમાં ટેક્સ, મોબાઈલના રિચાર્જમાં ટેક્સ. આ લોકોનો શું વાંક છે? આ લોકો આ જીવે છે, આ માણસ છે, આ જાનવર નથી. આ લોકોને હાલવા ચાલવા માટે સારા રસ્તા જ હોય. કોઈ ગઈઢું બુઢું હાલતા ચાલતા અંધારામાં પડી જાય, વાગી જાય તો દવાખાનામાં પૂરતી સગવડ નથી. આ લોકો જાય ક્યાં? દવાખાનાવાળા ઊંચા હાથ કરી દે, ભાઈ સુરેન્દ્રનગર લઈ જાઓ. તો હવે આ લોકોને એમનો હક ને અધિકાર મળવો જોઈએ. 18% જીએસટી લેતા હોય ને તો મૂળભૂત સુવિધા તો પેલી પ્રાયોરિટી આવે. ચોખ્ખું પીવાનું પાણી, રોડ રસ્તા, પાણીનો નિકાલ, ગટર, ડીડીટી, ડોર ટુ ડોર કચરો લેવો, બધી વસ્તુ, સારું આરોગ્ય, સારું શિક્ષણ. પણ આ લોકોને મૂળભૂત સુવિધા નથી મળતી આટલા આટલા વર્ષો થઈ ગયા છતાંય. તો વોર્ડ નંબર 3ને આવું વંચિત કેમ રાખવામાં આવે છે? 30 વર્ષથી ગુજરાતમાં આમની સત્તા છે, 12 વર્ષથી કેન્દ્રમાં આમની સરકાર છે, સાંસદ આમના, વિધાયક આમના, 36માંથી 35 સભ્યો આમના, તોય કામ ન થતું હોય તો શું પાકિસ્તાનમાં ને બાંગ્લાદેશમાં આમની સરકાર બનાવી કામ થાય તો? જય હિન્દ. આગળ વિચારવાનું રહ્યું પબ્લિકને કે શું કરવું ને શું નહીં.
દીધું હે, હામું જ મારું બાયણું હે ને બંધ કરી દીધું હે, વંડી કરી નાખી રોડ ઉપર.
કાયદેસર રોડ હે?
કાયદેસર રોડ હે.
તો સરકાર શું કરે, નગરપાલિકા?
નગરપાલિકા સાંભળતી જ નથી. હું એક છું તો એમ કે તમે એકલા લડશો એમ કે હે. મારા આગું બાયણું મકાન આખી માં ફેરવી નાખી, અવરું મકાન કરી નાખ્યું. પૂછો સોસાયટી વાળાને.
હવે બીજી વસ્તુ છે ભાઈ કે છેલ્લા 25 વર્ષથી આ લોકો અહીંયા રહે છે, બરોબર છે? હવે જ્યારે ચૂંટણી હતી ત્યારે વોર્ડ નંબર 3 ના સુધરાઈ સભ્યો જે કોઈ પણ હોય એ, બરોબર છે, ભાજપ પાર્ટીના.
અમે 25 વર્ષ
હવે એ લોકો મત માગવા માટે અહીંયા લોકો આવ્યા હતા, બરોબર? મતની જે ભીખ માગવા માટે એ લોકો અહીંયા આવ્યા હતા, બરોબર છે? તો પછી અત્યારે જે પબ્લિકને અસુવિધાઓ ઉપલબ્ધ થાય છે, બરોબર, એના માટે કોઈ પણ વ્યક્તિઓ અહીંયા આવ્યા નથી મત લેવા માટે. ચૂંટણીના સમય આવ્યા, ત્યાર પછીથી એક વખત એ લોકો અહીંયા મુલાકાત માટે આવ્યા નથી. આ પબ્લિક ઊભી પબ્લિક બધી એ જ રાડું પાડી રહી છે, બરોબર? સરકાર કરી શું રહી છે?
તમે માસી હમણાં શું કહેતા હતા?
અમારે નર્મદા લેન નથી આવી, નથી ગટર આવી કે નથી રોડ આવ્યો, તો અમારે શું કરવું?
બરોબર. આ કયો વિસ્તાર કહેવાય?
પુનિતનગર હે.
બરોબર. વોર્ડના સભ્યોને ક્યારે કીધું?
હા, કીધું, કેટલી દાન ઘરે જઈ આયા પણ જવાબ ન દે તો અમારે શું કરવું?
પણ તમે અરજી બરજી કઈ?
અરજી કેટલી દીધી, 500 એક અરજી દીધી, પણ હાથમાં લે તો ખબર પડે ને.
રોડ આટલો જો.
તો આટલો રોડ કરી નાખ્યો, અમારે ઘર લગી રોડ તો આવ્યો જ નહીં જરાય. અમે જ્યાં હતા અહીંયા કણે.
આ ઊભો રોડ આખો, આની કો કેટલા ઘર છે?
આનકોર હામા થાંભલા લગી ઘર હે અમારા.
હા હા હા.
તો આ
તમે માસી શું કહેતા હતા?
મારું 20 વર્ષથી બાયણું બંધ કરી દીધું છે.
બરોબર.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news channel Dhrangadhra. ધ્રાંગધ્રાના વોર્ડ નંબર 3માં આ મકાનો આપ જોઈ રહ્યો છે તે કોઈ 10 વર્ષથી બનેલા છે, કોઈ 15 વર્ષથી છે, કોઈ 20-20 વર્ષથી અહીંયા રહે છે. તેમ છતાં પણ નગરપાલિકા દ્વારા નથી ગટર નાખવામાં આવી કે નથી રોડ રસ્તા કરવામાં આવ્યા. તો શું આ વિસ્તારમાં રહેતા લોકો કોઈ જાતના ટેક્સ નહીં ભરતા હોય, પાણી વેરો નહીં ભરતા હોય, નળ વેરો નહીં ભરતા હોય? તો આ લોકોની સાથે કેમ આવો વ્યવહાર કરવામાં આવે છે? અને ધ્રાંગધ્રા નગરપાલિકાનું તંત્ર શું કરે છે? કુંભકર્ણની ઊંઘમાં છે. અને સામે આપણે જોઈ શકીએ છીએ કે આ પોતપોતાની રીતે ઘરના પાણીનો નિકાલ કરેલો દેખાય છે. તો આ રીતે આ લોકોનો વાંક ગુનો શું? આ તો અત્યારે આ પ્લોટના મકાન નથી બનેલું, આ મકાન બની જશે પછી આ પાણી ક્યાં નીકળશે?
પણ આ ગટર જાય ને બધાને ફોટા
બરોબર, બધાને એકને નડે, એકને કોઈ નથી નડતો પર્સનલી.
એક બેન આવે ને તો એમ કે
તો આનો રસ્તો આવે.
અહીંયાથી કઈ ન થાય તો તમે
પ્રશ્ન તમારો તમને એકલી હોય ને તો એકલીને કોઈક આવીને દબાઈ જાય કે ભાઈ તમને બેન શું તમને નડે છે, તમને શું તકલીફ છે, હાલો તમે બે જાઓ, તમારે હાલો હાલો. તો બીજા બધા શું કરશે?
ઓલા પાંચ ઊભા છે ને તો પાંચમાં એક નહીં કહી શકે, કારણ કે જૂથ થયું આખું.
ઊભા હોય તો પ્રશ્ન થાય, બાકી એકમાં કઈ નહીં વળે.
અહીંયા ગેસની લાઈન સુદ્ધા નાખી દેવામાં આવી છે. તો અંડરગ્રાઉન્ડ ગટર તો નથી, પણ બહારની જે નાની ગટરો હોય તે પણ નથી. અને આ અહીંયા એવું કહેવામાં આવે છે કે અહીંયા રસ્તો છે, તો રસ્તો તો દેખાઈ રહ્યો નથી અને વચ્ચે દિવાલ કરી દેવાયેલી છે કોઈ વ્યક્તિ દ્વારા. તો શું નગરપાલિકા તંત્ર તાત્કાલિક અસરથી યુદ્ધના ધોરણે આ સમસ્યાનો હલ લાવશે ખરા?